તળાજા પંથકમાં નાની બાળા ઉપર દુષ્કર્મ. દુષ્કર્મના આચરનાર આરોપીને ઝડપી પાડતી દાઠા પોલીસ. દાઠા પોલીસ સ્ટેશનથી મળતી વિગત મુજબ, ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં નાની બાળકી ઉપર દુષ્કર્મ. દુષ્કર્મ આચરનારની ગણતરીના કલાકમાં ધરપકડ કરતી દાઠા પોલીસ. દાઠા પીએસઆઈ સીએસ મકવાણા સહિત ટીમે આરોપીની ધરપકડ કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ. નાનકડા ગામમાં ઘટના બનતા દુષ્કર્મના મામલે મહુવા એસીપી અંશુલ જૈન દાઠા દોડી ગયા. દાઠા પોલીસ સ્ટેશન નીચે આવતા એક ગ્રામ્ય વિસ્તારમાં નાની બાળા ઉપર બળાત્કારની ઘટનાની ફરિયાદ નોંધાઈ. ઘટનાને પગલે મહુવા એસીપી અંશુલ જૈન સાહેબ, બગદાણા પીઆઈ પીએલ ધામા સાહેબ, સીપીઆઈ, દાઠા પોલીસ સ્ટેશનના પીએસઆઈ સીએસ મકવાણા સહિત પોલીસ કાફલો દોડી ગયો. દાઠા પીએસઆઈ સીએસ મકવાણા સાહેબનો સંપર્ક કરતા તેમણે સમર્થન આપેલ અને વધુમાં જણાવેલ કે દાઠા પંથકના આ ગામમાં નાની બાળકી ઉપર દુષ્કર્મ આચરનારની ધરપકડ કરાઈ છે. આરોપી રીઢો ગુનેગાર છે. અગાઉ અનેક ગુન્હાઓ આચર્યાની પોલીસ સામે વિગતો સામે આવી છે. વધુમાં પીએસઆઈ મકવાણાએ જણાવેલ કે નાની બાળા વાડીએ વાડી વિસ્તારમાં એકલી હતી ત્યારે આ નરાધમે એકલતાનો લાભ લઈ દુષ્કર્મ આચરેલ. પરિવાર ઘરે આવતા રડતા રડતા પરિવારને વાત કરતા પરિવાર પર આભ ફાટ્યું હતું. દાઠા પોલીસ સ્ટેશન જાણ કરતા તાત્કાલિક ફરિયાદ દાખલ કરાઈ. પીએસઆઈ મકવાણાએ તપાસનો ધમધમાટ ચાલુ કરી ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડેલ. આરોપીનું નામ કરણ શામાભાઈ ઢાપા, ગામ આમળા, તાલુકો તળાજા. તેની વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ અને બાળાને સારવાર તપાસ અર્થ હોસ્પિટલ ખસેડાયેલ. દુષ્કર્મની ઘટના બનતા આ પંથકમાં ચકચાર સાથે લોકો ફિટકાર વરસાવી રહ્યા છે. Bureau report, Bhavnagar.
છૂટક તથા જથ્થાબંધ સેમર વેચવાનું છે. બોરડા, તાલુકો તળાજા, વાડી વિસ્તારમાં સેમર વેચવાનું છે. કોન્ટેક નંબર 7359742452. છૂટક તેમજ જથ્થાબંધ સેમર વેચવાનું છે.